Mirchi morning, teachers day, શિક્ષક દિવસ. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જેઓ આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા, એક જ્ઞાની ફિલોસોફર હતા, એમના જન્મદિવસને આપણે ટીચર્સ ડે તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. સ્કૂલમાં બધા બાળકો ટીચર બની શકે, બાળકને જે શિક્ષક બનવાનું મન થાય એ શિક્ષક બાળક બની શકે, ટીચરનો રોલ પ્લે કરવાનો બાળક હોય. એટલે આમ એક અઠવાડિયા પહેલાંથી તૈયારી થતી હોય સ્કૂલમાં કે કોણ કયા ટીચરનો રોલ કરશે. દરેક ક્લાસ ટીચર પોતાના ક્લાસમાં અમુક સ્ટુડન્ટ્સને ચૂઝ કરે કે તારે સાયન્સ ભણાવવાનું, તારે ઇંગ્લિશ ભણાવવાનું, તારે મેથ્સ ભણાવવાનું, તું પ્રિન્સિપલ, તું વાઇસ પ્રિન્સિપલ. અરે જેને પ્યુન બનવાનું આવે એને વિશેષ મજા પડી જાય કે ટીચરની કોપી કરવાની છે. કયા ટીચર કેવી રીતે ચાલે, કેવી રીતે વાત કરે, એમની બોલવાની શૈલી કેવી, એ કેવા કપડાં પહેરે, એમના હાથમાં ડસ્ટર રાખીને ભણાવતા હોય તો એમના એમના હાથ જે રીતે રહેતા હોય એ રીતે એમની કોપી કરવાની, એમના જેવા વસ્ત્રો પહેરવાના, રીતસર એમની સ્ટાઇલ એ સ્ટુડન્ટ્સ કોપી કરવાનો ટ્રાય કરે. અને માત્ર સ્ટાઇલની વાત નથી, એ જે રીતે ભણાવતા હોય એમની ભણાવવાની શૈલી અને એ જે ભણાવતા હોય એ પણ બધા આમ અંદર અંદર કોમ્પિટિશન થતી હોય કે મારે આ ટીચર બનવું છે, મારે પેલા ટીચર બનવું છે. હવે મને પ્રશ્ન એ થાય કે બાળપણમાં દરેક વિદ્યાર્થી ટીચર બનવા ઈચ્છતો હોય છે, મોટા થઈને કોઈને ટીચર બનવું નથી, આવું કેમ? પોતાના શિક્ષકને પામવાનો, એમના સ્તર સુધી, એમના લેવલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરનાર સ્ટુડન્ટ એ મોટા થઈને કેમ ટીચર બનવા નથી માંગતા? પાછું બધાની લાઈફમાં એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ટીચર તો હોય જ, એક મહત્વપૂર્ણ શિક્ષક તો હોય જ. તમે અંદરખાને જાણતા જ હો કે તમારા ગ્રોથમાં એમનું કેટલું કોન્ટ્રીબ્યુશન છે. તમને ખબર જ હોય કે ગીતાબેન, ગોસલિયા સાહેબ, મહેતા સાહેબ, ભૈરવી ટીચર, ખત્રી સાહેબ, દાણી sir, Diti ma'am, Sunita ma'am, Pandya sir, અહીં કઈ કેટલાય શિક્ષકોના કારણે તમે જ્યાં છો ત્યાં છો. તે છતાં મોટા થઈને કોઈ ટીચર કેમ નથી બનવું હતું? ટીચર્સ ડેના દિવસે પોતાના શિક્ષકોને માત્ર યાદ કરવાથી વાત પૂરી ન થઈ જાય, એમને વિશ કરવાથી વાત પૂરી ન થઈ જાય. આવનારી પેઢી આવનારી પેઢી માટે પણ એવા શિક્ષકો છે કે નહીં એની ચિંતા કરવી એટલી જ જરૂરી છે. તો ખરા અર્થમાં ટીચર્સ ડેની ઉજવણી સાર્થક થશે. સાંભળી રહ્યા છો મિર્ચી, હું છું ધ્વનિત. Good morning.